બાકી
બસ મોજ મોજ.
આ જુઓ ને, એક મેં મને મગજમાં એક વસ્તુ મામા આવ્યા રાખે કે આમ ક્યારેય વિચારીએ કે આપણે કે શું આલું દુનિયામાં શું ચાલે, શું કર્મ, કયા સિદ્ધાંત ઉપર દુનિયા ચાલે સમજાતું નથી. આપણે આખી લાઈફમાં એવા બધા કેવા કેસ જોઈએ કે આખી જિંદગી માણસે મહેનત કરી હોય, મજૂરી કરી હોય, ટૂંકમાં પ્રમાણિકતાથી જે કંઈ એને થતું એ બધું કર્યું હોય, પણ કહેવાય ને કે ઉંમરના અમુક દાયકા સુધી એને કંઈ મેળ જ ન પડે અને પછી સાલું શું અચાનક જ કરવટ લે, દાયકો આવી જાય. આનું શું કારણ છે?
ગીતા એમાં એવું કહે છે, તમારી વાત સાચી છે કે આમ મારી પોતાના મારા પોતાની જિંદગીનો અનુભવ, મારા જોડે કશું નહોતું, એક સાયકલે નથી. મારા પપ્પાએ આખી જિંદગી ગવર્મેન્ટ સર્વન્ટ હતા. બે ભાઈના બાળકો, ત્રણ ભાઈના મારા ઘરે મોટા કર્યા. મોટા પપ્પા તો નાની ઉંમરમાં એક્સપાયર થઈ ગયા હતા. પોતે સંપૂર્ણ ગાયત્રીને સમર્પિત થઈ ગયા અને ગાયત્રીના એક પરમ ઉપાસક થઈ ગયા. પોતે જનોઈ પહેરે, હવન બી કરાવવા જાય. એટલે એમના એ જે કર્મો હું જોતો ને ત્યારે હું એવું વિચારતો કે આજ નહીં તો કાલ હું સુખી થઈશ એમ. એટલે ઘણા બધા મને પ્રશ્ન કરતા તો હું એમ કહેતો કે થોડીક ઉંમર જવા દો, મારા પપ્પાને રિટાયર થઈ જવા દો, પછી હું સુખી થઈશ એમ. એટલે બધાને એવું હતું કે મામાનો કદાચ એવો પ્લાન હશે કે મામા પપ્પા રિટાયર થાય ને એમાંથી પૈસા આવે ને પૈસાથી મામા આગળ વધે, પણ એવું નહોતું મારા મગજમાં. મેં મારા પપ્પાના બહુ કર્મો નજીકથી જોયા હતા કે બીજાઓ માટે જીવવું, પોતાના ચાર ભાઈઓના ચાર દીકરા મોટા કર્યા, ભણાવ્યા ગણાવ્યા, નોકરી ધંધે લગાડ્યા, મેરેજ બી કરાવ્યા. હવે આ દરમિયાન એમને ગાયત્રીને ક્યારેય છોડી નહીં. ગાયત્રીને એવડા મોટા ઉપાસક હતા કે ના પૂછો વાત. એટલે મેં એક મારા મગજમાં ઠૂસી ગયેલો કે મારા પપ્પાના કર્મો જે રીતના છે ને એ કર્મના ફળ રૂપે મારા પપ્પાને પાછલી જિંદગી સુખેથી જવી જોઈએ, અને મારા પપ્પાની પાછલી જિંદગી સુખેથી તો જ જાય કે જો હું સુખી થાઉં.
ઓકે, એટલે
હું દુઃખી હોઉં ત્યાં સુધી મારા પપ્પા સુખી ના રહી શકે, અથવા તો હું એમના ભેગું રહેતો હોય તો મારા જોડે જ કશું ના હોય તો પપ્પા સુખ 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 કેવી રીતે ભોગવી શકે? એટલે બાપનો કમાયેલો રૂપિયો હોય, તમારા પપ્પાએ 5 કરોડ રૂપિયા ભેગા કરે, 50 કરોડની પ્રોપર્ટી વસાયેલી હોય અને પપ્પા ના હોય તો પપ્પા પછી કોણ કોણ ભોગવે? તો એમનો દીકરો ભોગવે.
બરાબર.
પણ પપ્પાના સારા કે ખરાબ કર્મો હોય ને એ દીકરાને ભોગવવા પડે. મારા તો કોઈ જિંદગીમાં આવા કર્મો હતા જ નહીં અરવિંદભાઈ કે હું સુખી થઈ ગયો. મારા કર્મો તો એટલા ખરાબ હતા કે મને એવું લાગતું હતું કે હું એને ગમે ત્યારે કૂતરાની મોતે મરીશ. પણ મને મારા પપ્પાના કર્મો ઉપર, મારી મમ્મીના કર્મો ઉપર વિશ્વાસ હતો કે આ બેના કર્મો સારા છે એટલે એમની પાછલી જિંદગી સુખી કરવા હાટું થઈને ભગવાને મને સુખી કરવો પડશે.
અને પછી મેં વિચાર્યું કે મારા મમ્મી પપ્પાના કર્મો જો હું ભોગવવાનો તો કાલ મારો દીકરો મારા કર્મો ભોગવશે. એટલે મેં પછી મારા કર્મો બદલ્યા અને હું આ સમાજના લોકોની સેવામાં લાગ્યો. એટલે મા બાપના કર્મો, મા બાપની સેવા આ રહી ને એ માણસને ક્યારેક ધાર્યા કરતાં બહુ આગળ લઈ જતી હોય છે. એટલે મા બાપ રહ્યા ને સર્વ સર્વ એટલા માટે ભગવાન નથી કહેવાના, એટલા માટે કહેવાના છે કે એના કર્મમાં તમે ભાગીદાર બનશો. જો મા બાપના ખરાબ કર્મો હોય અને મા બાપને પાછલી જિંદગીમાં દુઃખી થવાનું લખ્યું હોય અને તમે જોરેથી રાખો છો તો તમે દુઃખી થવાના, કારણ કે એ દુઃખી તો જ થાય જો તમે દુઃખી હોય, અથવા તો શારીરિક દુઃખ આપી દેવું પડે, અથવા તો તમારા વિચારો ફેરવી ફેરવી ફરી જાય અને તમે મા બાપથી દૂર થઈ જાય. એટલે આ જે તમે હાલ વાત કરી ને કે આજ કશું ના હોય, પણ જ્યારે મા બાપનું કર્મો, સારા કર્મો ભોગવવાની એક શરૂઆત થાય ને ત્યારે હંમેશા દીકરાઓ સુખી થતા હોય છે. કારણ કે જો એ દીકરાઓ મા બાપની સેવા કરતા હોય કે એમના ભેગા રહેતા હોય તો, જો દીકરાઓ મા બાપને ભેગા રાખતા હોય ને તો ના થાય, પણ દીકરાઓ મા બાપ ભેગું રહેતા હોય ને તો સુખી થાય.
તો એની જોડે હોય તો.
આ બે વસ્તુ એક ના એક છે, ખાલી વિચારમાં ફેર છે કે હું મારા મા બાપને રાખું છું અને બીજો વિચાર છે કે હું મારા મા બાપ ભેગું રહું છું. એટલે મા બાપના કર્મોના ફળ હંમેશા દીકરાઓને મળતા હોય. એટલે બધી પબ્લિકને આખા મારે એટલું કહેવું છે કે જો તમે તમારા સંતાનોને સુખી કરવા માગતા હોય તો તમારા કર્મો બદલજો, નકર તમારા કર્મના લીધે તમારા સંતાનો દુઃખી થશે. કારણ કે તમારા કર્મોના ફળ ભોગવવાના આવશે ને તો એ સંતાનોને સાટા ઉડવાના જ છે અને એમના તમારા કર્મ ઉપર જ એ સુખી દુઃખી થવાના છે. તો આ તમને જવાબ રહ્યો ને, મેં મારો જવાબ બે આપ્યો. કદાચ તમને આમાં કંઈ ઘટતું કરતું લાગતું હોય તો કહો.
ટૂંકમાં કર્મમાં ભાગીદારી છે. તમે જે બે શબ્દ કીધા ને, હું મારા મા બાપ ભેગો રહું છું તો મારા કર્મ એમના છે, અને મા બાપ મને રાખે છે તો એના કર્મ મને રાખે.
તો એમના કર્મો મારા છે.
તો ભાગીદારી એવી રીતે થાય કે તમે શું એને કઈ વિચારથી, કયા વિચારથી એની હારે, કઈ નિયતિથી રહ્યો છો, કઈ નીતિ ને નિયતિથી રહ્યો છો, એ
વિચાર, મા બાપને રાખવાની તો કોઈ દીકરાની ઓકાત હોતી જ નહીં.
ઓકાત નથી.
પણ આ તો હા, પણ આ તો કેવું હોય કે બધાને એવું હોય કે હું મારા મા બાપને રાખું, તું નહીં રાખતો ભાઈ, એ તું જન્મ્યો ને ત્યારથી તને રાખી રહે.
પણ એમની ઘણાના મગજમાં મિથ હોય છે ને. હા, 100%.
તો તારી તો એવી કોઈ ઓકાત છે જ નહીં. ધીરુભાઈ અંબાણીના છોકરાની ઓકાત નહીં કે એના મા બાપને રાખે. મા બાપ જ દીકરાઓને રાખતા હોય.
હા, એ જ રાખે.
તો આજનું જ્ઞાન આટલું. જય માતાજી, જય ભવાની.